ના રોજ ઈદે મિલાદ અને 6/9ના રોજ ગણપતિ વિસર્જનના તહેવાર છે. એ અનુસંધાને ઝાલોદ ડિવિઝન વિસ્તારમાં આજે ઝાલોદ SDPO કચેરી ખાતે શાંતિ સમિતિ અને ગણપતિ અને ઈદના જુલુસના આયોજકોની સાથેની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. આયોજકો અને આગેવાનો સાથે મિટિંગ કરી અને જુદા જુદા મુદ્દાઓ ઉપર ચર્ચા કરવામાં આવી અને આગામી દિવસોમાં આ બંને તહેવારો ખૂબ જ શાંતિપૂર્વક રીતે પસાર થાય અને કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાય અને લોકો આ બંને તહેવારો આનંદપૂર્વક ઉજવે અને એમાં પોલીસ સુચારુ રૂપે પોતાનો ભાગ ભજવે એ બદલ આ મિટિંગ કરવામાં આવી હતી અને બહુ જ સારા વાતાવરણમાં મિટિંગ પૂર્ણ થઈ છે અને અમને ખાતરી છે કે આગામી દિવસોના બંને તહેવારો ખૂબ જ સારી રીતે પૂર્ણ થશે.
સાહેબ, જે પોલીસ તંત્ર દ્વારા આ ઈદે મિલાદ તેમજ વિસર્જન અનુલક્ષી કેવી તૈયારીઓમાં સાહેબ?
આ બંને તહેવારોના અનુલક્ષમાં અમારા તરફથી ખૂબ જ પોલીસ, દાહોદ પોલીસ છે એ સજ્જ છે અને છેલ્લા લગભગ 15-20 દિવસથી આ બાબતે જુદા જુદા પ્રયાસો કરવામાં આવે છે. અમારા તરફથી શાંતિ સમિતિની થાણા લેવલ ઉપર મિટિંગ થયેલી છે, મોહલ્લા કમિટીની મિટિંગ થયેલી છે, ગણપતિમાં વન પોલીસ વન મંડળનું આયોજન થયેલું છે. સતત પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવે છે. જે અસામાજિક તત્વો છે એમને પણ કડક સૂચનાઓ આપવામાં આવી છે, કડક પગલાં પણ ભરવામાં આવ્યા છે. જે પ્રિવેન્ટિવ એક્શન લેવાના છે એ પણ લેવામાં આવેલા છે અને બંદોબસ્ત પણ ચુસ્ત રીતે રાખવામાં આવશે. બંદોબસ્ત દરમિયાન જે અત્યાધુનિક સાધનો છે એનો પણ ઉપયોગ કરવામાં આવશે. ડ્રોન, બોડી વોર્ન કેમેરા એનો પણ ઉપયોગ કરવામાં આવશે અને એકંદરે લોકોને સુરક્ષાનો અનુભવ થાય અને તહેવાર ખૂબ જ ઉલ્લાસપૂર્વક ઉજવાય એની સંપૂર્ણ તૈયારી દાહોદ પોલીસે કરેલી છે.
જી, thank you sir.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.